એ બદલ ખરેખર પૂજ્ય બાપુને કોટી કોટી વંદન. વિશેષમાં સંત મહાપુરુષોએ, અગાઉના પૂર્વ વક્તાઓએ જે આપણને સુંદર ઈશારા કર્યા, એ ઈશારાને પામવા માટે આપણે અહીંયા એક લક્ષ્ય રાખી અને જો સાંભળીએ તો એ ઈશારાને આપણે પામી શકીએ. મહાપુરુષે સુંદર વાત કરી. તમે જુઓ, એક નચિકેતા કે જેમણે સર્વ વેદો શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, પણ જ્યારે એમને પૂછવામાં આવ્યું કે નચિકેતા, આ વિશ્વમાં એવું શું છે કે એકને જાણવાથી સર્વને જાણી શકાય, ત્યારે એ પ્રશ્નનો જવાબ નચિકેતા જોડે હતો નહીં. પણ એમણે સંતે ઈશારો કર્યો કે એ પ્રશ્નનો જવાબ કદાચ તમારે જોઈતો હોય તો સંત મહાપુરુષ જોડે જવું પડે. અને એ પોતે પોતાના આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી, પોતે કોણ છે એની અનુભૂતિ કરી, ત્યારે એમને એ વાત, એ પ્રશ્નનો જવાબ એમને મળ્યો. એમ આ મહાપુરુષો આપણને એ જ વાત સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જેમ સ્વામી વિવેકાનંદજીને જ્યારે દરેક પ્રયત્ન પોતે કરી ચૂક્યા, પણ પરમાત્મા કેવા છે, હું કોણ છું એની ઝાંખી ના થઈ, ત્યારે સ્વામી વિવેકાનંદ એવું કહ્યું કે હું જે પુસ્તક લખું છું એમાં લાલ લીટી મારી દઉં કે આ વિશ્વમાં પરમાત્મા જેવી કોઈ ચીજ નથી. પણ જ્યારે એમને કોઈ સંત મળ્યા ને એમણે ઈશારો કર્યો કે સ્વામી વિવેકાનંદ, કદાચ તમારે લાલ લીટી મારવી હોય તો મારી ના નથી, પણ એકવાર કલકત્તામાં રામચંદ્ર પરમહંસ નામનું મિશન ચાલે છે, ત્યાં જઈ આવો, કદાચ તમારા પ્રશ્નનું સમાધાન ના થાય ને તો તમે મને કહેજો. જ્યારે સ્વામી વિવેકાનંદ એક ક્ષણે પોતે ત્યાંથી નીકળી પડ્યા અને કલકત્તા જઈને આમ દરવાજો ખખડાયો, અંદરથી અવાજ આવ્યો, કોણ? સ્વામી વિવેકાનંદને કીધું કે એ જ ખબર નહીં. અને ત્યારે પરમહંસને ખૂબ શાંતિ થઈ કે જેની રાહ હું જોઈ રહ્યો હતો ને એ મહાપુરુષ આજે અહીં આવ્યા છે. અને જ્યારે સ્વામી વિવેકાનંદ અંદર ગયા, એમણે કીધું કે તમે પરમાત્માને જોયા છે? કે હા જોયા છે. કે કેવા છે? કે જેવા તમને જોઈ રહ્યો છું એવા પરમાત્મા છે.
અને ત્યારે સ્વામી વિવેકાનંદને આ વાતની ઝાંખી થઈ અને જેમણે ઓછી ઉંમરમાં સમગ્ર વિશ્વમાં ડંકો વગાડ્યો. એ જ જ્ઞાન આ સંત મહાપુરુષો આપણને પીરસી રહ્યા છે. પણ આપણે પાત્રતા કેળવવી હોય તો એ જ્ઞાન આપણને મળે. આટલું બોલી સંત મહાપુરુષ અને આજની સભાને વંદન કરી.